આવતીકાલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે. અષાઢી બીજ ચુમ્માળીસમી ભગવાન જગન્નાથની રથયાત્રા Vadodara શહેરના રાજમાર્ગો પર ફરવાની હોય અને તે જ અંતર્ગત કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Joint C P Joint Police Commissioner Leena Patil દ્વારા તેઓની વિશેષ ઉપસ્થિતિમાં આજે રિહર્સલ કરવામાં આવ્યું છે. શાંતિ જળવાઈ રહે, શહેરમાં શાંતિ જળવાય, લોકો અફવાઓથી દૂર રહે તે માટે પોલીસ દ્વારા આજે એક રિહર્સલ કરવામાં આવ્યું છે અને તમામ પોલીસના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. શહેરમાં એક રિહર્સલ સ્વરૂપે તૈયારી કરવામાં આવી છે. આ રિહર્સલમાં Joint Police Commissioner Doctor Leena Patil સહિત અન્ય ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા છે. રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને સુનિશ્ચિત કરવા માટે શહેર પોલીસે વ્યાપક આયોજન કર્યું છે. રથની આસપાસ થ્રી લેયર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પણ ડ્રોનથી ગતિવિધિઓથી ચાંપતી નજર પણ રાખવામાં આવશે. Vadodara પોલીસ દ્વારા લોકોને કોઈપણ પ્રકારની ખોટી અફવાઓથી દૂર રહેવા અને શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી છે.
આવતીકાલે નીકળનાર શ્રી જગન્નાથ રથયાત્રાના પરિપ્રેક્ષ્યમાં શહેર પોલીસ દ્વારા ડિટેલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટ ગોઠવવામાં આવે છે. આના કેટલાક દિવસોથી આના પૂર્વ તૈયારીના ભાગરૂપે Vadodara મહાનગરપાલિકા, રેવન્યુ વિભાગ, હેલ્થ વિભાગ, ફાયર અને એમ્બ્યુલન્સ સર્વિસીસના પ્રતિનિધિઓ, એસ્કોમના પ્રતિનિધિઓ, તમામ સ્ટેક હોલ્ડરો સાથે આપણે મલ્ટિપલ ઇન્ટરેક્શન અને ડિસ્કશન કરીને કેટલાક પ્રકારના લોજિસ્ટિકલ સપોર્ટ અને ઓપરેશનલ સપોર્ટ અંગે પણ આપણે ડિટેલ તૈયારીઓ કરી છે. સાથે સાથે ટેમ્પલ મેનેજમેન્ટ સાથે સંકલન કરીને એમના પણ પૂરતા સંખ્યામાં આપણા સંકલન બની રહે અને વોલેન્ટિયર્સ પણ પોલીસ સાથે કામ કરે, જેથી કરીને કોઈ પણ જગ્યાએ ઘર્ષણ વગર રથયાત્રાના મુવમેન્ટ નિરાતંકિત રીતે ચાલી શકે અને દર્શનાર્થીઓ દર્શન કરે અને પ્રસાદ સ્વીકાર કરીને ધન્ય થાય તે માટે પણ ડિટેલ્ડ વ્યવસ્થા ગોઠવી છે. સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા જે સમગ્ર રૂટનું નિરીક્ષણ કરીને આના સંવેદનશીલતા, ત્યાંના પૂર્વ ઇતિહાસ અને એમના સ્ટ્રેટેજિક ઇમ્પોર્ટન્સને ધ્યાને રાખીને વિસ્તૃત fixed point, mobile teams, deep points, ધાબા ઉપર પણ પોલીસને તૈનાત કરીને સુરક્ષા જાળવવા માટે આપણા ડિટેલ્ડ આયોજન કરી છે. આ વખતે આપણે ટેકનોલોજીના માધ્યમથી પણ સમગ્ર રથયાત્રાનું મેનેજમેન્ટ થઈ શકે તે માટે સાત કિલોમીટર લાંબો આ સમગ્ર રૂટ ઉપરના વીએમસી હસ્તકના જે સીસીટીવી કેમેરાઓ છે, તે ઉપરાંત પણ પ્રાઇવેટ એસ્ટાબ્લિશમેન્ટના જે રોડ ઉપર ફોકસ હોય એવા કેમેરાઓને પણ આઈડેન્ટિફાઈ કરી છે. લગભગ સેવન્ટીથી વધારે બોડી વોર્ન કેમેરાથી સુસજ્જિત પોલીસને માર્ગ ઉપર, ધાબા પોઈન્ટ ઉપર અને ડી પોઈન્ટમાં પણ તૈયાર તૈનાત કરી છે. અને વિશેષ આયોજન તરીકે આ વખતે આપણે એક વ્હીકલ ઉપર બે આગળ પાછળ સીસીટીવી કેમેરા પણ માઉન્ટ કરીને સમગ્ર રૂટ જ્યારે રથયાત્રા ચાલુ હોય તે વખતે આપણે નિહાળી શકીએ તે માટે પણ વ્યવસ્થા ગોઠવી છે. રથનું મુવમેન્ટ અને ગયા વર્ષના અનુભવ સાથે એના લોકેશન ક્યાં છે આ જાળવવા માટે જીપીએસનો પણ ઉપયોગ કરી છે. સાથે સાથે ધરતી અને આકાશ બંનેથી આપણે મોનિટરિંગ કરી શકીએ તે માટે ટેધર ડ્રોન એક અને બે અન્ય ડ્રોન આને પણ તૈનાત કરીને જ્યારે મુવમેન્ટ થાય કોઈ પણ પ્રકારની અવરોધ બને ન રહે, ટ્રાફિક જામ કે કન્જેશન ન બને અને રથ મૂવ કરી શકે તે માટે પણ આપણે આયોજન કરી છે. તો આવતીકાલ નીકળનાર આ રથયાત્રા માટે શહેર પોલીસ, Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના ટીમ અને ટેમ્પલ મેનેજમેન્ટ સાથે સંકલનથી નિર્વિઘ્ન રીતે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે તમામ તૈયારીઓ કરી ચૂક્યા છે. સાતસોથી વધારે સંખ્યામાં જે વોલન્ટિયર્સ છે જ્યારે પોલીસ સાથે નીકળે, મને વિશ્વાસ છે લાખો લોકો દર્શનાર્થીઓ જ્યારે ભગવાન ધરતી ઉપર ઉતરાવે, એમના દર્શન માટે આવે, કોઈ પણ પ્રકારની સમસ્યા વગર દર્શન કરી શકશે. પરંતુ શહેરજનોને એક બે અપીલ કરવા માંગુ છું આપણા માધ્યમથી કે આવતીકાલના રથયાત્રાના પરિપ્રેક્ષ્યમાં આપણે ડિટેલ્ડ ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ અમલમાં મૂકી છે. કેટલાક વાહનો ડાયવર્ટ કરેલા રૂટ ઉપર ના ચાલી શકે તો આ નિયત સમય માટે બહાર પાડવામાં આવેલ જાહેરનામાના ધ્યાન રાખે, આ વિસ્તારમાંથી લોકો ના નીકળે. કોઈપણ પ્રકારના હેલ્થ એમરજન્સી કે અન્ય કિસ્સાઓ બને ત્યારે તમે આ માર્ગમાં એક્સેસ મેળવવા માટે ડાયલ હંડ્રેડ કે ડાયલ વન વન ટુનો સંપર્ક કરો. ફરજ પરના પોલીસ અધિકારીઓ તમારા એમ્બ્યુલન્સ કે અન્ય વાહનના મુવમેન્ટ માટે ફેસિલિટેટ કરશે. સાથે સાથે જ્યારે તમે રથયાત્રામાં ભાગ લેવા માટે આવશો, પોતાના સુરક્ષાને ધ્યાન રાખો. તમારા સાથે આવતા વરિષ્ઠ નાગરિકો, મહિલાઓ, બાળકો અને દિવ્યાંગોને પણ એમના સુરક્ષા ધ્યાને રાખીને તમે કાળજી રાખો અને કોઈ વેલ્યુએબલ થિંગ તમે સાથે ના રાખો અને સ્ટેમ્પેડ જેવા કોઈ કિસ્સો ન બને એટલે ભીડભાડમાં સચેત રહો. આજુબાજુના લોકો સાથે સહકાર સાથે એક કોઓર્ડિનેશન સાથે તમે બધાને દર્શન તો મળવાનું છે, પરંતુ ભીડભાડ ઊભા કરવાની જરૂર નથી હોતી. તો આ રીતે આપણે તમારા સાથ સહકાર મળે તો પોલીસ આવતીકાલે આ સમગ્ર રથયાત્રા બંદોબસ્તને એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવામાં સફળ રહેશે. આભાર.